એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ વ્લોગમાં આપણું સ્વાગત છે. અને આજે આપણે વાત કરીએ કે જે નવી અપડેટ આપવા જઈ રહ્યા છે કે વરસાદનો માહોલ, એમ કે બે દિવસથી વરસાદ બિલકુલ નથી અને તમે અમારા કોન્ટિન્યુ વીડિયો જુઓ છો એટલે તમને નવી અપડેટ એમ કે હાલવા જઈ રહ્યા છે કે હાલમાં વરસાદ બિલકુલ નથી અને દોતીવાડાનો ડેમ પણ હજી ભરાણો નથી. શ્રાવણ મહિનાની આજ તો તારીખ થઈ ગઈ આઠ અને બનાસ નદીમાં પાણી આ સાલ તો હવે આવશે કે નહીં આવે, એટલે તમે તમે પણ કોમેન્ટ બોક્સમાં જરૂર અમને કહેજો. અને વરસાદ હાલમાં ક્યાં ક્યાં વરસી રહ્યો છે, વરસાદ કે આગળ પડે છે, એટલે તમે અમારા કોન્ટિન્યુ વીડિયો જોતા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર અમને જણાવજો, જેથી કરી અમને પણ ખબર પડે કે તમે ક્યાં ક્યાંથી અમારા વીડિયો તમે જુઓ છો. જય માતાજી મિત્રો, અને તમે આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો.